પાટણ નગરપાલિકાના વેરા શાખા દ્વારા મિલકત ધારકોની વર્ષ બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી તારીખ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવી હતી, જે એડવાન્સ વેરા સ્વીકારવાની અંતિમ તારીખ ત્રીસ જૂન સુધી નક્કી કરવામાં આવી હતી. ત્યારે આવતીકાલે ત્રીસ જૂનને રવિવાર હોય છતાં પાલિકાના વેરાની શાખા દ્વારા મિલકત ધારકોના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી સવારે નવથી બપોરના એક કલાક સુધી ચાલુ રાખવામાં આવનાર હોવાનું વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું. પાટણ નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા ભરપાઈ કરનાર મિલકત ધારકોને તારીખ પહેલી એપ્રિલથી ત્રીસ જૂન સુધી મિલકત વેરામાં સરકારના નિયમ મુજબ વળતર સાથે પાણી અને ડ્રેનેજ વેરામાં નોટિસ ફી માફી આપવાની હોય, જે તારીખ પહેલી જુલાઈથી વેરો ભરપાઈ કરનાર મિલકત ધારકોને ફી માફીને કે નોટિસ ફીનો લાભ પ્રાપ્ત થઈ શકશે નહીં. પાટણ નગરપાલિકાની વેરા શાખા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા સ્વીકારવાની તારીખ પહેલી એપ્રિલથી તારીખ ત્રીસ જૂનની અંતિમ તારીખ સુધીમાં અંદાજિત રૂપિયા પંદર કરોડની આવક વેરા શાખાને પ્રાપ્ત થશે તેવું વેરા શાખાના અધિકારીએ જણાવ્યું હતું.
પાટણ નગરપાલિકા દ્વારા સને બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી માહે એપ્રિલથી શરૂ કરવામાં આવેલ છે, જેમાં પાણી વેરો, ડ્રેનેજ વેરો, મિલકત વેરા સહિત તમામ વેરા ભરપાઈ કરનારને દસ ટકા મિલકત વેરામાં વળતર મળે છે અને પાણી વેરા અને ડ્રેનેજ વેરામાં ત્રીસ છ સુધી છેલ્લી તારીખ હોય, ત્રીસ છ પછી પહેલી તારીખથી નિયમ મુજબ નોટિસ ફી લાગશે. જેના અનુસંધાને રવિવારે પણ રજાનો દિવસ હોવાથી છેલ્લી તારીખ હોય, સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી વેરા સ્વીકારવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે.